પોરબંદરના વતની એવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટના ન્યાયાધીશ મિહિરભાઈ અમલાણી મુખ્યમંત્રીના હસ્તે બે ગોલ્ડ મેડલથી સન્માનિત થયા છે. જેમાં મહત્વની બાબત એ છે કે તેઓનું માસ્ટર ઓફ લોમાં યુનિવર્સિટીમાં બ્રાન્ચ ટોપર થવા બદલ અને માસ્ટર ઓફ લોમાં પ્રોગ્રામ ટોપર થવા બદલ બહુમાન થયું છે. અમદાવાદ ખાતે સિલ્વર ઓફ યુનિવર્સિટી દ્વારા ખૂબ જ ભવ્ય આયોજન કરીને ત્રીજા પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મુખ્ય અતિથિ સ્થાને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હાજરી આપી હતી. તે સિવાય પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તથા અન્ય મહાનુભાવોએ પણ અતિથિ સ્થાને હાજરી આપી હતી. તે સમારોહમાં પોરબંદરના સિનિયર એડવોકેટ સુરેન્દ્રભાઈ અમલાણીના પુત્ર, કે જેઓ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ન્યાયાધીશ તરીકે ફરજ બજાવી રહ્યા છે, તેવા મિહિરભાઈ અમલાણીને અમદાવાદ ખાતે મુખ્યમંત્રી દ્વારા માસ્ટર ઓફ લો ક્રિમિનલ લોની ડિગ્રીમાં સંપૂર્ણ યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન ઉત્તીર્ણ થતાં બે ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા છે, જે બાબત સમગ્ર પોરબંદર જિલ્લા માટે ખૂબ જ ગૌરવપૂર્ણ કહેવાય. આશરે 5000થી પણ વધુ લોકોના આ ભવ્ય સમારોહમાં મુખ્યમંત્રી દ્વારા ન્યાયાધીશ મિહિરભાઈ અમલાણીનું સન્માન કરવામાં આવ્યું હતું. ખૂબ જ નોંધપાત્ર બાબત એ છે કે ન્યાયાધીશ મિહિરભાઈ યુતુ અમલાણીને બે ગોલ્ડ મેડલથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ન્યાયાધીશ મિહિરભાઈ અમલાણીએ વ્યક્ત કરેલું હતું કે જીવનના દરેક તબક્કે એજ્યુકેશન ખૂબ જ જરૂરી છે. વધુમાં તેઓએ વ્યક્ત કરેલ છે કે તેઓ પોતાની જિંદગીમાં હંમેશા એક આદર્શ વ્યક્તિ તરીકે તેઓના પિતા સુરેન્દ્રભાઈ અમલાણીને માને છે.
છે MS Amlani. હું અત્યારે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ન્યાયાધીશ તરીકે ફરજ બજાવું છું. જી, મેં માસ્ટર ઓફ લોમાં ક્રિમિનલ લોઝમાં નામદાર હાઈકોર્ટની પરવાનગીથી in service master of law માટેનો જે પ્રોગ્રામ છે એમાં એક્ઝામ આપેલી અને એમાં મારો ફર્સ્ટ રેન્ક આવેલો, જેથી આપણા ગુજરાતના ચીફ મિનિસ્ટર સાહેબ શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ નાઓ દ્વારા અમોને આજે ગોલ્ડ મેડલ આપવામાં આવેલું છે, જે બાબતે હું ખૂબ જ ખુશ છું. અને મારી ઈચ્છા છે કે કોઈપણ ફિલ્ડમાં હોય પણ અને કોઈપણ તબક્કે તમે ઇન સર્વિસમાં હોય તો પણ education is very necessary at each and every level.